સૌને મારા નમસ્કાર. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. 1945થી આઝાદી પહેલાં સ્થપાયેલી અને છેલ્લા 81 વર્ષથી વટવૃક્ષ સમી ઊભી એવી ગારડા કોલેજનો આજનો વિશેષ NSSનો શિબિર અને તેના કાર્યક્રમમાં થોડીક ક્ષણોમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે એવા પરમ આદરણીય ક્ષિપા મેડમ, જે આપણા જિલ્લાના કલેક્ટર શ્રી છે, આદરણીય રાકેશભાઈ હર હંમેશ આપણી પડખે ઊભા રહે છે અને એમનો વિસ્તાર પણ છે. આદરણીય મિતેશભાઈ, ડેપ્યુટી કલેક્ટર, જેમણે છેલ્લા ઘણા દિવસોથી જહેમત ઉઠાવી છે, એટલે આપના લોકલાડીલા સરપંચ શ્રી ભૂપેન્દ્રભાઈ, શાળા પરિવારના સદસ્યો, અધ્યાપક મિત્રો, તમામ આ શાળાના શિક્ષકો, સરલાબેન, ગાયત્રીબેન, મારી સંસ્થાનું હૃદય જેને કારણે ધબકે છે એવા ટ્રસ્ટીઝ એવા આદરણીય કેરશીભાઈ, ટ્રસ્ટીઝ એવા આદરણીય હોર્મોઝભાઈ, મારી સાથે સતત ખભે ખભા મિલાવીને કામ કરે છે એવા મારા વાઇસ પ્રિન્સિપલ ડૉક્ટર હિતેશભાઈ, આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી કોલેજના અધ્યાપક મિત્રો, તમામ ગ્રામજનો અને જેને કારણે આ શક્ય બન્યું છે, છેલ્લા ઘણા બધા દિવસોથી મહેનત કરે છે અમારા ત્રણે ત્રણ પ્રોગ્રામ ઓફિસર્સ ડૉક્ટર રાધાબેન, પ્રોફેસર હેતલબેન, પ્રોફેસર કિશોરભાઈ અને NSSના તમામ શિબિરાર્થીઓ. મિત્રો, આજનો કાર્યક્રમ સવિશેષ એટલા માટે છે કે વિશેષ બે મહાનુભાવોની ઉપસ્થિતિ છે અને રાકેશભાઈ, એક કોરોનાને બાદ કરતા 10 NSSના આપણે શિબિર કર્યા છે અને દરેક NSS શિબિરમાં એવા વિદવતજનો આપણે એને લઈને આવ્યા છે, જેને કારણે અમારા NSS શિબિરની સુગંધ આખી બદલાઈ જતી હોય છે. બાકી ઘણી કોલેજોમાં શ્રીધર નિમાવતજી પણ આવવાના હતા, યુનિવર્સિટી પરથી ઉપસ્થિત નથી રહી શક્યા, પરંતુ બીજી કોલેજોની અંદર સાહેબ સવારે જઈને બપોરે છકડામાં બહાર જતા રહે અને ટ્રસ્ટી મહેમાન અને પ્રિન્સિપલ જ મહેમાન, બીજું કોઈ અંદર જાય પણ નહીં. પણ મેં એક પણ એવો NSSનો શિબિર નથી કર્યો મારા 11 વર્ષના કાર્યકાળ દરમિયાન કે જેની અંદર મારા વિશેષ મહેમાનો ઉપસ્થિત નહીં હોય. અને આજે એક નોંધનીય મહેમાન આપની સમક્ષ જે ઉપસ્થિત છે એ ઋષભ ભક્તા છે.
આ દીકરો અમારી સોસાયટીમાં જ રહે છે. એના પિતાશ્રી આપણી જ કોલેજના વિદ્યાર્થી અને આપણી જ કોલેજમાં ભણેલા. આ દીકરાઓ જેપી મોર્ગન અમેરિકા રહે છે. જેપી મોર્ગન બેંકમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે એ વર્ક કરે છે. એકવાર જોરદાર તાળી તમામ મહેમાનો માટે થઈ જાય અને ઋષભ માટે પણ થઈ જાય. મિત્રો, ઘણા બધા પ્રવચનો કર્યામાં એક વાત ખબર નહીં રાકેશભાઈ, એવું થાય કે મનમાં ને મનમાં વાગોળિયા કરવાનું મન થયા કરે. અને એક વિશેષ આનંદ તમામ વિદ્યાર્થીઓ અને ગ્રામજનો અને આટલી મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત છે ત્યારે એક બે વાત કહેવાનું તો મન અચૂક થાય. મિત્રો, જીવનમાં કોઈને કોઈ અમ્પાયર, કોઈને કોઈ ગુરુ, કોઈને કોઈ લીડર, કોઈને કોઈ મેન્ટર અત્યંત જરૂરી છે. જે વ્યક્તિના જીવનમાં કોઈ મેન્ટોર નથી, જે વ્યક્તિના જીવનમાં કોઈ ગાઈડ નથી, જે વ્યક્તિના જીવનમાં કોઈ ગુરુ નથી, જે વ્યક્તિના જીવનમાં કોઈ કહેનાર નથી, જે વ્યક્તિના જીવનમાં કોઈ અમ્પાયર નથી, એનું જીવન જીવન નથી. મિત્રો, હું બહુ સ્પષ્ટપણે માનું છું. હમણાં એક થોડીક 2-5 મિનિટ સાબિત કરીને બતાવીશ. મિત્રો, એક દિવસ એવું થયું કે ગાય જંગલમાં ચરવા ગઈ. આ કાલ્પનિક ઘટના છે પણ પૂર્ણ સત્ય છે. આપ બધા જ મારી વાત સાથે 1001% સહમત થશો જ. આ ગાય જંગલમાં ચરવા ગઈ, અચાનક સિંહે પીછો કર્યો. સાયકોલોજી એવું કહે છે કે પેટવાન કરતા પ્રાણવાન બહુ મહાન હોય છે. સિંહ પોતાના પેટ માટે દોડતો હતો અને ગાય પોતાના પ્રાણ બચાવવા માટે દોડતી હતી. ગાય પુષ્કળ દોડી, પુષ્કળ દોડી, પુષ્કળ દોડી. સિંહ પણ એટલી જ ગતિમાં દોડ્યો પણ પકડી નહીં શક્યો. અને અચાનક જંગલમાં એક એવું તળાવ આવ્યું, દડ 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 કાદવમાં ફસતી ગઈ અને ગાય ગઈ ખરી આગળ, પણ આગળ ફસાઈ ગઈ. સિંહે પણ ભૂસકો માર્યો પણ એ આગળ જઈ શક્યો નહીં. સાહેબ, માત્ર 6 ફૂટનું અંતર સિંહ અને ગાય વચ્ચે, પણ સિંહ ગાયને ખાઈ નહોતો શકતો, કારણ કે દળદળમાં ફસાતો જતો, માત્ર ડોકું જ દેખાતું હતું બંને જણાનું. કરવું શું? થોડી ક્ષણો પસાર થઈ પછી ગાયે પાછળ ફરીને જોયું, સિંહ તરફ જોયું હોરમઝભાઈ, અને સિંહને પૂછ્યું કે તારો કોઈ મેન્ટોર ગાઈડ છે? તો સિંહે એમ કહ્યું, તને કઈ અક્કલ બક્કલ છે? હું વનરાજ છું, સિંહનો રાજા છું, મારો કોઈ ગાઈડ હોય, મારો કોઈ મેન્ટર હોય? હું પોતે વનરાજ છું. ત્યારે ગાયે ખૂબ શાંતિથી હસતા હસતા એવું કીધું, ચહેરા પર સ્માઇલ સાથે, કે તો તું તારું મરવાનું નિશ્ચિત છે. ભલે તું જંગલનો રાજા છે, પણ જો તારો જીવનમાં કોઈ ગાઈડ નથી, કોઈ મેન્ટર નથી, તો મરવું 1001% નિશ્ચિત છે. એટલે સિંહે ત્રાડ મૂકી, એની ભાષામાં જે પણ કહ્યું હશે તે, પણ સિંહે ત્રાડ મૂકી, તું સમજે છે શું? અને આટલા કોન્ફિડન્સથી જ્યારે ગાય બોલતી હતી ત્યારે સિંહને ક્ષણ માટે સાહેબ વિચાર આવ્યો, સાયકોલોજી ત્યાં આવે છે, કે તું આટલું બધું કોન્ફિડન્સથી કેવી રીતે બોલી શકે, હું મરી જઈશ એવું કેવી રીતે બોલી શકે? ત્યારે ગાયે ફરી ચહેરા પર સ્માઇલ સાથે એવું કીધું કે ચહેરા પર સ્માઇલ સાથે કીધું કે ભલે તું વનરાજ છે, પણ તારું મરવું નિશ્ચિત છે, કારણ કે તારો કોઈ અમ્પાયર નથી, કોઈ મેન્ટર નથી. કેમ, કેવી રીતે? તો ગાય જવાબ આપે છે, મિત્રો સાંભળજો, એ એમ કહે છે કે મારો મેન્ટોર છે, મારો ગાઈડ છે, એ મને છે ને શોધતો શોધતો આવશે. 5:05 થઈ છે, સમય મારો ઘરે પહોંચવાનો થઈ ચૂક્યો છું, નથી જતી ઘરે, તો એ મને શોધતો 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 આવશે અને જેવો જેવો શોધતો આવશે, હું જે રસ્તે ગઈ તે રસ્તે જો નહીં હશે તો પાછો ફરી જંગલમાં શોધશે અને મને ખબર છે દોરડું લઈને જ આવશે અને જે તળાવમાં દળદળમાં ફસાઈ છું એ મને ગળામાં દોરડું નાખીને ધીમે રહીને મને ખેંચી દેશે અને ઘરે લઈ જશે, કારણ કે મારા જીવનમાં મારો મેન્ટોર છે, મારો ગાઈડ છે. અને તું વનરાજ છે છતાં પણ તું કોઈ સંજોગમાં બચી શકશે નહીં, કારણ કે દળદળમાં ફસાઈને તું મરી જશે. મિત્રો, જીવનમાં મેન્ટર હોવો બહુ જરૂરી છે. તાળી પાડવી એ તો પાડી શકાય. રાકેશભાઈ ઘણીવાર વાતમાં મંત્રમુગ્ધ થઈ જાય, તાળી પાડવાનું ચૂકી જાય. પણ કે તાળી પાડવા માટે એટલા માટે કહ્યું, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ નહીં કરે અહીંયા આગળ કે સાહેબને તાળીની વાહવા જોઈએ છે. હા, એવું નથી. તાળી એટલા માટે પડાવી કારણ કે ક્લેપિંગ થેરાપી છે. આપણે તો નાન્યતર જાતિના લોકો છે સાહેબ, ક્યારેય માંદા નથી પડતા. માંદા પડતો બહુ રેર આપણે જોયા છે કે આપણે દવાખાનામાં લાઈનમાં બેઠા હોય, કોઈ નાન્યતર જાતિનો વ્યક્તિ કોઈ માંદા જોયા નથી. કારણ મેડિકલ સાયન્સે શોધી કાઢ્યું છે કે માણસ બંને હાથે તાળી પાડે છે, એક્યુપ્રેશરના સાહેબ બધા પોઈન્ટ દબાઈ જાય છે, માણસ ક્યારેય માંદો નથી પડતો. એટલે જ્યાં તાળી, અમારા સાયકોલોજીના ક્લાસમાં તો 50-50 તાળી લેક્ચર પતે એટલે પાડીએ જ છીએ, પણ તાળી પાડતા રહે છે. બીજું લાફિંગ થેરાપી છે. માણસ હસતો નથી સાહેબ, હસતો સાહેબ બંધ થઈ ગયો છે. ખબર નહીં માણસને હસવામાં કોઈ ચાર્જ લાગતો હોય. હવે તો સાહેબ અમેરિકામાં તો ઋષભ જાણતો હશે, અમેરિકામાં તો ચાર્જ આપીને એ લોકો હસે છે, લાફિંગ ક્લિનિક ચાલે છે. આપણે તો લાફિંગ ક્લબ ચાલે છે. ખરેખર માણસને હસતો જોઈએ ને તો આપણને દેખાય જ નહીં કોઈ માણસ હસતો હોય. સવારની પોરો નોકરી માટે જતો હોય ને ટિફિનનો ડબ્બો, બટાકાનું શાકને ભાખરી બાંધેલી હોય તો સાહેબ બસ લેવા આવે ગામડે ગામડે બી કે માણસોને, તો તે ઊભો રહીને જો તમે પૂછો નહીં કે ક્યાં જાય છે સાહેબ, એના મોઢામાંથી જે શબ્દો હશે ને, નોકરો કરવા નોકરો. સાહેબ નોકરો એટલા માટે બોલે, જે જગ્યાએ જાય છે કામ એને ગમતું નથી. મિત્રો, કહેવાનો ભાવાર્થ એ છે કે જીવનનો મેન્ટર હોવો જરૂરી છે. એટલે એક છે ક્લેપિંગ થેરાપી, બીજી છે લાફિંગ થેરાપી અને સાહેબ ત્રીજી છે ક્રાઇંગ થેરાપી. આ સત્ય બાબત છે, પૂર્ણ સત્ય છે, સાયન્ટિફિક સત્ય છે. ક્રાઇંગ થેરાપી એટલે રડી લેવું. તમામ પુરુષ મિત્રો આટલી સંખ્યામાં બેઠા છે મારી સહિત, તો તમામને બહુ વિનમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે મહિનામાં એકવાર પોક મૂકીને રડી લેજો. સાહેબ પુરુષ નથી રડતો જિંદગીમાં. સાહેબ પુરુષ બે જ વાર રાકેશભાઈ રડે છે. એક દીકરીને વિદાય આપે ત્યારે અને બીજો દીકરો તરછોડે ત્યારે. આખી જિંદગી પુરુષ ક્યારે રડતો નથી અને એટલા માટે જ એને એટેક આવે છે. સ્ત્રીઓને સાહેબ એટેક આવે તમે સાંભળ્યું જ નહીં હોય. બોલો, એટેક બિલકુલ નહીં આવે. કદાચ આવે નહીં, પણ કદાચ મે બી લા, એવું તો ન કહી શકાય, આપણાથી વિવેક ચુકાઈ જાય, પણ લાવે ખરા, આવે તો નહીં, ક્ષમા કરજો. બાકી આવવાનું તો કોઈ છે જ નહીં સાહેબ. અપવાદમાં કોઈ કિસ્સો બને, અમે બી બની શકે. બાકી તો સ્ત્રીઓને એટેક કોઈ દાડો નહીં આવે. કારણ સાહેબ, એનું સાયકોલોજીકલ કારણ છે અને સાયન્ટિફિક રીઝન છે, કારણ કે સ્ત્રીઓ પોતાની લાગણીઓ વહાવી દે છે સાહેબ. શાકભાજી માર્કેટમાં બે બહેનો મળી હોય ને સાહેબ, તો એકબીજાને વાત કરતા કરતા એ પેલી રડી, પેલી દુઃખ પડતા આ રડી પડે સાહેબ, એને કઈ લેવા દેવાની મળે. એટલે માતા બહેનો પોતાની લાગણી વહાવી દે છે, એટલે ક્યારેય એને એટેક નથી આવતો. મિત્રો, આ એક વાત કે જીવનનો મેન્ટોર, ગાઈડ, અમ્પાયર તમારો હોવો જોઈએ. વિશ્વની કોઈ પણ ટુર્નામેન્ટ એવી નહીં હશે કે જેમાં અમ્પાયર નહીં હોય. ગારડા કોલેજ આ સાહેબ બે કામ માટે જે વાત કરું છું કે ગારડા કોલેજ શિક્ષણ નથી આપતું, સાથે સંસ્કાર આપે છે. અને સંસ્કારહીન શિક્ષિત એટમ બોમ્બ અને હાઇડ્રોજન બોમ્બ કરતાં પણ ખરાબ હોય છે, એની સંપૂર્ણ અવેરનેસ એક ગારડા કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકે મને છે. અને બીજું, સેવાનું કામ કરાવે છે ગારડા કોલેજ. દર વર્ષે બાળકોને, ભલે 50 આવે, 60 આવે, જે પણ બાળકો આવે છે એ ગામમાં સેવાનું કામ કરે છે. અને સેવા એ પણ સંસ્કાર છે સાહેબ. એટલે બે વાત લઈને હું પેરેલલ ચાલુ છું ત્યારે એક વાત ઘણા બધા પ્રવચનોમાં કહી છે, એ વાત પૂર્ણ કરીને મારી બે જ વાત કહીને પૂરી કરીશ. મિત્રો, એક દીકરો પોતાની માને પ્રશ્ન કરે છે કે આપણી ગરીબી ક્યારે દૂર થશે? આ ઘણા બધી જગ્યાએ કહી છે, મને મન માનતું નથી કે આ તો કહેવું જ જોઈએ એમ. તો માએ એવું કીધું, મારી જોડે રહેજો હો, માએ એવું કીધું કે દીકરા, બે ત્રણ ગામ છોડીને ચોથા ગામમાં એક મુનિ મહારાજ રહે છે, એને ખબર છે કે આપણી ગરીબી ક્યારે દૂર થશે. એટલે જૂના જમાનાની વાત છે, બહુ વર્ષો પુરાણી વાત છે. એટલે પેલો દીકરો સવારની પૂર્વ ચાલતો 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 ગયો અને સાંજ પડી ગઈ, ગામમાં રોકાવાનું થયું. શેઠ શેઠાણી હતા, રોકાયો. ત્યારે છે ને લોકો પ્રશ્ન બહુ નહીં પૂછતા જૂના જમાનામાં, આવે તો જમાડતા અતિથિને. જમાડતા જમાડતા પ્રશ્ન કર્યો કે ભાઈ, તું ક્યાં જાય છે? એણે એમ કીધું કે મારી માને મેં ગઈકાલે સવાલ પૂછ્યો કે આપણી ગરીબી ક્યારે દૂર થશે? માએ કે ત્રણ ગામ છોડીને ચોથા ગામમાં એક મુનિ મહારાજ રહે છે, એને ખબર છે કે આપણી ગરીબી ક્યારે દૂર થશે, તો એને પૂછવા જાઉં છું. તો પેલા એ કીધું કે મારું કામ કરતો આવે છે ને. તો કે શું? તો કે મારું કામ એ છે કે મારી દીકરી પરણવા લાયક થઈ ગઈ છે, પણ હજી બોલતી નથી, સાંભળી તો શકે છે, બોલતી નથી, તો પ્લીઝ જરા પૂછતો આવજે નહીં. આપણે ત્યાં પણ વેગામથી કોઈ નવસારી આવતું, મામાની પેટીસ જતો છે નવસારી, તો મામાની પેટીસ લેતો આવજે નહીં. આપણે ત્યાં કામ સોંપવા લોકો એટલા બધા એક્સપર્ટ છે જેની કોઈ હદ નહીં. એટલે કંઈ વાંધો નહીં. બીજે દિવસ સવારે સવારે ચાલતો જાય, આખો દિવસ ચાલે, સાંજે એક સંતની ઝૂંપડીમાં રોકાવાનું થાય છે. ભોજન પ્રસાદ ગ્રહણ કરતા કરતા સંત પૂછે છે ક્યાં જાય છે, તો સેમ વાત કરે છે. એટલે સંત કહે છે કે મારું કામ કરતા આવજે નહીં. તો કે શું? મને છે ને સંતત્વ પ્રાપ્ત કરીને બહુ વર્ષો થઈ ગયા, પણ મને આત્મ સાક્ષાત્કાર નથી થયો, તો જરા પૂછતો આવજે કે આત્મ સાક્ષાત્કાર મને ક્યારે થશે. તો કે કંઈ વાંધો નહીં. ત્રીજે દિવસ ચાલતો ચાલતો જાય, સાંજ પડી જાય છે, એક ખેડૂતને ત્યાં રોકાવાનું થાય છે. ગામમાં આજે પણ એવું જ છે, ભૂપેન્દ્રભાઈ, તમારે ત્યાં પણ એવું જ હશે કે જ્યાં ખેતર ત્યાં ઘર.
આ સિચ્યુએશનમાં જ્યાં ખેતર હતું ત્યાં ખેડૂતનું ઘર હતું. ખેડૂતે પૂછ્યું જમતા જમતા કે ભાઈ, તું ક્યાં જાય છે? તો કે આ કામ માટે જાઉં છું બાજુના ગામમાં. તો કે મારું કામ કરતો આવજે. કે શું? મેં છે ને છોડ વાવેલો અને થોડોક મોટો થયો છે, પણ હજી એની ફળ અને ફૂલ આવવા જોઈએ એમ તે નથી આવતા. જરા પૂછતો આવજે ને, ફળ અને ફૂલ ક્યારે આવશે? તો કે સારું. ચોથે દિવસે પેલા મુનિ મહારાજને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને મુનિ મહારાજ કહે છે કે બોલો. ત્યારે પેલો કહે છે કે મારા ત્રણ તો લોકોએ સોંપેલા કામ, રાકેશભાઈ તમે તો અનુભવી છે, આટલા વર્ષોથી આ જાહેર ક્ષેત્રમાં પણ લોકો બહુ કામ સોંપે તમને, અને મારી જેવા તો ઘણા જ સોંપે તમને. સી, તો ત્રણ કામ તો લોકોએ સોંપ્યા છે, એક કામ એનું પોતાનું, ગરીબી ક્યારે દૂર થઈ પૂછવાનું હતું કે ચાર કામ છે મારા. તો પેલા મુનિ મહારાજે એવું કે એક સાથે હું માત્ર ત્રણ પ્રશ્નોનો આન્સર કરું છું, ચાર પ્રશ્નોનો આન્સર નથી કરતો. પેલો યુવાન વિચારે છે કે મારો સવાલનો જવાબ તો હું ક્યારેય લઈ લઈશ, પણ જે લોકોએ ત્રણ લોકોએ જે કામ સોંપેલા, સાયકોલોજી અહીંયા આવે છે મિત્રો, કમિટમેન્ટ, વચનબદ્ધતા, કે મારું આ કામ કરતો આવજે એટલે કરવાનું જ હોય એમ. એ વચનબદ્ધતાને કારણે એ વ્યક્તિ ત્રણ પ્રશ્નોના જવાબ લઈને પાછો ફરે છે. પહેલું ઘર કોનું આવશે? મારી જોડે રહેજો, ક્યાં ગયા? પહેલું ઘર કોનું આવશે? ખેડૂતનું આવશે. ખેડૂતે પૂછ્યું કે જવાબ લઈ કે હા. શું કીધું? કે આ વૃક્ષ છે ને તેની બાજુમાં તમે એક્ઝેક્ટ નીચે બાજુમાં તમે છે ને ખાડો ખોદશો ને તો અંદર બે ધનના ઘડા ભરેલા પડેલા છે. અને આવું હોય પહેલાના સમયમાં. તો પેલો કે એવું કઈ વાતમાં કઈ કેટલા લોકો માને જ નહીં રાકેશભાઈ વાત આપણી એમ કે એને તો ખરેખર નહીં માને એમ, એટલે એવું નહીં હોય. તો કે ખરેખર તમે ખોદો મળશે, મને મુનિ મહારાજ પર બહુ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો એણે કહ્યું તું ફ્રી છે? તો કે હા, હું ફ્રી જ છું. તો એને કે કોદારી પાવડોને આપ્યો ને એ તો લાગ્યો, ખોદી કાઢ્યું, ખરેખર સાહેબ બે ધનના ઘડા ભરેલા નીકળ્યા. એ ખેડૂત એટલો બધો ખુશ થઈ ગયો કે એક ધનનો ઘડો તું લઈ જા, એક ઘડો એ મૂકી જાય. હવે આ યુવાન એક ધનનો ઘડો લઈને જાય છે. બીજો દિવસ આવે છે. બીજે દિવસ કોનું ઘર આવશે? સંતની ઝૂંપડી આવશે. સંતે કહ્યું કે પૂછી આવ્યો? તો કે હા. ક્યારે થશે આત્મ સાક્ષાત્કાર? તો પેલો યુવાન જવાબ આપે છે કે મને મુનિ મહારાજે એવું કીધું છે કે તમારી જે જટા છે ને એમાં ચાર કિંમતી રત્નો, હીરા પન્ના જેવા બહુ જ કિંમતી રત્નો તમારી જટામાં સંતાડેલા છે, એ તમે જ્યારે આપી દેશો ને, એટલે મૂકી દેશો નીચે. પેલો માણસ ધ્યાન કરતો ને સાહેબ, એનું ધ્યાન પેલા રત્નો નીચે તો નહીં પડી જાય, નીચે તો નહીં પડી જાય, નીચે તો નહીં પડી જાય. તો પેલો સંત ચોંકી ગયો કે આને કેવી રીતે ખબર? એટલે પેલાએ કહ્યું કે ભાઈ ખરેખર સંત મુનિ મહારાજની વાત સાચી એટલા માટે છે કે હું પહેલાના જમાનામાં રાજા હતો અને મને બસ વૈરાગ્ય પ્રાપ્ત થયું, મેં સંતત્વ પ્રાપ્ત કરી લીધું છે, એટલે ચાર કિંમતી રત્નો એટલા માટે રાખેલા કે મને જમવાની કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે એટલા માટે ચાર કિંમતી રત્નો રાખેલા. પણ આટલા બધા વર્ષો થઈ ગયા, મને જટા પણ થઈ ગઈ છે, બાલ આટલા મોટા થઈ ગયા છે, મને કોઈ દિવસ ભગવાને તકલીફ નથી પાડી, તો આ ચાર કિંમતી રત્નો હવે તું લઈ જા. એટલે ચાર કિંમતી રત્નો, કરોડો રૂપિયાના કિંમતી રત્નો અને ધનનો ઘડો ભરેલો આખો લઈને જાય છે. હવે કોનું ઘર આવશે?
હવે કોનું ઘર આવશે છેલ્લું? હલો, હા, શેઠ શેઠાણીનું ઘર આવ્યું. પૂછ્યું કે પૂછ્યા? તો હા. શું કીધું? કે તમારી દીકરી જ્યારે પુણ્ય આત્માને દર્શન કરશે ને ત્યારે બોલતી થઈ જશે. આટલી વાત કહીને પેલો નીકળતો હતો. પેલી છોકરી સાહેબ ક્યાંથી વાડામાંથી આવીને પેલા યુવાનને પૂછે, ક્યાં જાવ છો? મા બાપે હરભજભાઈ પહેલી વખત આ છોકરીને બોલતી સાંભળી અને એટલા રાજીના રેડ થઈ ગયા. પેલા યુવાનને કે હવે તું બેસ, હવે તારું કામ છે, હવે તું બેસ. પેલા કે મારે જવું છે. ના, હવે તું બેસ. સાહેબ યુવાનની ધામધૂમથી લગ્ન કરાવે છે, કેટલી બધી સોના ચાંદી બધું આપે છે અને યુવાન ચોથે દિવસે ઘરે પાર પડે છે ત્યારે શું લઈને જાય છે? મિત્રો, એક ધનનો ઘડો ભરેલો, 4 કિંમતી રત્નો, સાથે પત્ની અને ઘણું બધું. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે આપણે કર ભલા હોગા ભલા, જ્યારે આપણે બીજાનું ભલું કરીએ છીએ ને, આપણું ભલું ભગવાન આપોઆપ કરી દે છે. એટલે દરેક બાળકોને કહું છું કે નિસ્વાર્થ ભાવે સેવા કરજો ગામની. અને મારા બાળકો, ભૂપેન્દ્રભાઈ, તમે જે કામ કરાવે તે કોદારી પાવડા બી આપજો, કરશે. નિસ્વાર્થ ભાવે જેવા જ્યારે સેવા કરીએ છીએ ને ત્યારે, અને નિસ્વાર્થ ભાવે પ્રાર્થના પણ કરીએ છીએ ને ત્યારે પ્રાર્થના દીપી ઉઠે છે. અને રાકેશભાઈ, છેલ્લી વાત મને કહેતા બહુ આનંદ અને મારી કોલેજ માટે મને ગર્વ થાય છે કે મારી કોલેજના મોટાભાગના મનોવિજ્ઞાનના બાળકો તો કરે જ છે. એ લોકોને સાહેબ કહેલું, નિસ્વાર્થ ભાવે સવારે ઉઠો ત્યારે એક કામ નિસ્વાર્થ ભાવે કરવું, જેમાં બિલકુલ આપણો કોઈ સ્વાર્થ નહીં હોય. તમે ગાયને રોટલી નાખો, પક્ષીને ચણ નાખો, ગમે તે કરો, વૃદ્ધને રોડ પાર કરાવો, કંઈ પણ કરો, પણ એક કામ સેવાનું કરવાનું, કરવાનું, કરવાનું છે. મમ્મી પપ્પા જે પણ રૂપિયા 5 રૂપિયા ગ્લુકોઝનું બિસ્કિટનું પેકેટ ગરીબ જરૂરતમંદ વ્યક્તિને ખવડાવી દેવાનું. આ એક કામ સેવાનું કરવાનું દિવસમાં, જેમાં આપણો બિલકુલ સ્વાર્થ નહીં હોય. અને સાહેબ મને કહેતા આનંદ થાય છે, કરે છે બાળકો. બીજું કે પૈસા પણ નથી સાહેબ, તેના પણ મેં ઓપ્શન આપ્યા કે જો તમારી પાસે પૈસા પણ નથી તો આ 6 પ્રેયર કરો. હોસ્પિટલ પાસેથી પસાર થાઓ ત્યારે હૃદયમાં અને મનમાં એમ બોલો કે હોસ્પિટલમાં જે વ્યક્તિ ખરેખર માંદા છે તેને ઝડપથી સાજા કરીને ભગવાન તું મોકલ. પ્રાર્થના નંબર 1. પ્રાર્થના નંબર 2 કે હે પ્રભુ, એમ્બ્યુલન્સ સાયરન વાગે છે, કોને લેવા જઈ લઈને આવી છે અમને ખબર નથી, પણ હે પ્રભુ ઓછામાં ઓછી તકલીફ પણ જલ્દી માણસ સાજો થઈને ઘરે પહોંચે એવી વ્યવસ્થા કર પ્રભુ. અને ત્રીજું કે સ્મશાન પાસેથી પસાર થતા હોય ત્યારે હે પ્રભુ મૃતાત્માને શાંતિ આપજે. આ 3 વોલેન્ટરી પ્રાર્થના છે કે જ્યારે જ્યારે નીકળો ત્યારે કરવાની. અને 3 કમ્પલસરી પ્રાર્થના છે જે મારા બાળકો કરે છે સાહેબ. પહેલું પ્રાર્થના, નાના બાળકની માં ક્યારેય મૃત્યુ નહીં પામો. બીજી પ્રાર્થના, યુવાન પત્નીનો પતિ ક્યારેય મૃત્યુ નહીં પામો. અને ત્રીજી પ્રાર્થના કે વૃદ્ધ મા બાપનો દીકરો ક્યારેય મૃત્યુ નહીં પામો. સાહેબ, ગારડા કોલેજ શિક્ષણ અને સંસ્કારનું ધામ એમ જ નથી બની. સેવા એ સંસ્કાર આપવાનું સિંચન કામ મારા અધ્યાપકો આટલી મોટી ટીમમાં કરે છે. અધ્યાપકો માટે જોરદાર તાળી થઈ જાય મિત્રો.
સાહેબ, મારું કશું કોન્ટ્રીબ્યુશન નથી, મારું ખાલી એક મોટિવેટ કરવાનું છે. બાકી બધા મારા અધ્યાપકો એટલું સુંદર કામ કરે છે. દરેક બાળકને 5 મિનિટ સંસ્કારની એક વાત એ લોકો કહે છે. એટલા માટે જ ગારડા કોલેજ આજે દક્ષિણ ગુજરાતની મોટામાં મોટી કોલેજ, 4000 વિદ્યાર્થી ધરાવતી કોલેજ, અને જે બ્યુટી ગારડા કોલેજની અગાઉના વર્ષોમાં હતી એ જ બ્યુટી ફરી લાવીને મૂકી છે. એમાં તમામ મારા વાલીઓનો ફાળો, મારા વિદ્યાર્થીઓનો ફાળો, મારા અધ્યાપકોનો ફાળો, મારા બિન શૈક્ષણિક કર્મચારીઓનો ફાળો, મારા તમામ ટ્રસ્ટીઝનો ફાળો અને તમામ રાકેશભાઈ જેવા, આરસી પટેલ સાહેબ જેવા, બધા ભૂરાભાઈ સાહેબ, આખી જે ટીમ છે એ આખી ટીમનો ખરેખર અંતકરણપૂર્વક આભાર માનું છું. મારી ચર્ચાને માત્ર અલ્પ વિરામ આપું છું. ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી. ધન્યવાદ.